નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાંથી જે પ્રવૃત્તિ નંબર વીસ છે, મારું પુસ્તક, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ ઉપરાંત ધોરણ આઠની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર વીસ, મારું પુસ્તકનું સંપૂર્ણ સોલ્યુશન. જો અહીંયા કહ્યું છે કે આપના મિત્ર અને શિક્ષકની મદદ વડે શાળાના અને વર્ગના પુસ્તકાલયના પુસ્તકો વાંચો. વાંચ્યા બાદ જે પુસ્તક આપને ગમ્યું હોય તેમના કોઈ એક પુસ્તકની નીચે મુજબની વિગતો લખો અને પુસ્તક વિશે લખેલી આ માહિતી તમને મદદ કરનાર મિત્ર અને શિક્ષકને બતાવો. આપ આ પ્રોજેક્ટ દરમિયાન પસંદ કરેલ પુસ્તકની માહિતી વર્ગ અને શાળાના પ્રાર્થના સંમેલનની અંદર પણ રજૂ કરી શકો છો. ચાલો તો પુસ્તકનું નામ, તો પુસ્તકનું નામ છે સમારા અને આલ્ફાબેટના પરાક્રમો, પક્ષીઓ પ્રત્યેનો પ્રેમ. લેખકનું નામ, લેખકનું નામ છે સેમ એન્ડ મી. પુસ્તકની કિંમત છે રૂપિયા બસો પચાસ. પુસ્તકના કુલ પાનાની સંખ્યા છે બત્રીસ અને પુસ્તકમાં આપેલા કુલ પ્રકરણો છે પાંચ. આ પુસ્તક આપણને કઈ રીતે વાંચવા માટે મળ્યું? તો મને આ પુસ્તક મારા પાડોશમાં રહેતા મારા મિત્રના પપ્પા દ્વારા વાંચવા માટે આપવામાં આવ્યું હતું. ચાલો, વાંચન દરમિયાન તમને પુસ્તકની કઈ કઈ બાબતો ગમી એ આપણે અહીંયા લખવાની છે. તો મને આ પુસ્તકની વાર્તા ખૂબ જ રસપ્રદ અને મનોરંજક લાગી. બાળકોને પક્ષીઓ પ્રત્યે પ્રેમ અને કરુણા શીખવવા માટે આ એક સરસ પુસ્તક છે. પુસ્તકમાં રંગબેરંગી ચિત્રો છે જે વાર્તાને વધુ જીવંત બનાવે છે. વાર્તા બાળકોને પ્રકૃતિનું રક્ષણ કરવાનું મહત્વ શીખવે છે. હવે આ પુસ્તકનો સાર અહીંયા લખવાનો છે. તો આ પુસ્તક સમારા નામની એક નાની છોકરી અને તેના હાથી મિત્ર આલ્ફાબેટની વાત વાર્તા છે. સમારાને પક્ષીઓ ખૂબ જ ગમે છે અને તે તેમને નિરીક્ષણ કરવામાં અને તેમની સંભાળ રાખવામાં સમય પસાર કરવાનું પસંદ કરે છે. એક દિવસ સમારા અને આલ્ફાબેટ જંગલમાં ફરતા હોય છે ત્યારે તેઓ ત્રણ નાના પક્ષીઓને જુએ છે જેઓ તેમના માળામાંથી પડી ગયા છે. સમારા અને આલ્ફાબેટ પક્ષીઓને બચાવવાનું નક્કી કરે છે અને તેઓ તેમને તેમના માતા પિતા પાસે પાછા મોકલવા માટે ઘણા પડકારોનો સામનો કરે છે. આ પુસ્તક બાળકોને મિત્રતા, સહાનુભૂતિ અને પ્રાણીઓ પ્રત્યે દયાનું મહત્વ શીખવે છે. દોસ્તો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની આ પ્રવૃત્તિ નંબર વીસ, પ્રોજેક્ટ નંબર વીસને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર એકવીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.
સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ આઠની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે ધોરણ આઠની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓ જે છે એની પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અથવા તો અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર એકવીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે.